ધનસુરાના લહેરીપુરાનો રસ્તો સરકારી ચોપડે પાકો, પરંતુ ગ્રામજનો આજે પણ પાકા રસ્તાથી વંચિત. અરવલ્લીના ધનસુરા તાલુકાના લહેરીપુરાના આઝાદીના આટલા વર્ષો પછી પણ પાકા રસ્તાથી વંચિત રહેવા પામ્યા છે. મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનામાં રસ્તો મે 2023થી ફેબ્રુઆરી 2024 સુધીમાં પાકો બનાવવાનો હતો. આશ્ચર્યની વાત એ છે કે સરકારી ચોપડે આ માર્ગ પાકો બોલે છે, પરંતુ સ્થળ પર શું દશા છે તે વિડીયોમાં દેખાય છે. આજે પણ લહેરીપુરાના ગ્રામજનો પાકા રસ્તાની સુવિધા વગરના છે. ગ્રામજનો જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ પાસે જાય તો 10 દિવસમાં માર્ગનું કામ શરૂ થઈ જશે તેમ જણાવાય છે. આ વાતને 3 વર્ષ વીતી જવા છતાં હજુ સુધી આ માર્ગ પાકો થયો નથી. અરવલ્લી જિલ્લામાં આવા તો કંઈ કેટલાય રોડના કામ પૂર્ણ બતાવેલ છે, પરંતુ હજુ સુધી કામ પૂર્ણ કરવામાં આવેલ નથી. બાયડના વાસણીથી માથાસુરિયા રોડ 14/4/2024ના રોજ કામ પૂર્ણ બતાવેલ છે, પણ હજુ સુધી આ રોડનું કોઈ ઠેકાણું નથી. તે જ રીતે જીતપુરથી લાલપુર થઈ રૂગનાથપુર રોડ પર મંજૂર થયેલ છે, જેનું કામ હજુ સુધી શરૂ કરવામાં આવેલ નથી. તેમજ આંબલિયારા સ્ટેશનથી આંબલિયારા પીએસસી સુધીનો આરસીસી રોડ પણ તૂટી ગયેલ છે, જેને ડામર રોડ બનાવવા માટેની દરખાસ્ત કરવામાં આવેલ, પરંતુ હજુ સુધી તેનું કંઈ કામ હાથ ધરવામાં આવેલ નથી. જેથી આ રસ્તા ઉપર વાહનો અને વાહન ચાલકોની હાલત ખરાબ થઈ રહી છે. આ બાબતે દરેક રસ્તાઓની સમસ્યાઓ લઈ લોકો તંત્ર સુધી પહોંચે તો છે, પણ તંત્રના બહેરા કાન સાંભળતા નથી. સરકારને લોકોની સમસ્યાઓ દેખાતી જ નથી, જેથી કોન્ટ્રાક્ટરોની બલ્લે બલ્લે થઈ રહી છે. આ મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનામાં બિલો ચૂકવાયેલા માર્ગોની તપાસ કરવામાં આવે તો અરવલ્લી જિલ્લાના દરેક ગામોમાં રસ્તાઓ બાબતે મોટો ભ્રષ્ટાચાર બહાર આવે તેમ છે. લહેરીપુરાના ગ્રામજનો વિચારી રહ્યા છે કે આઝાદી પછી પહેલીવાર પાકો માર્ગ પાસ થયો એ પણ ભ્રષ્ટાચારની ગંગોત્રીમાં ધોવાઈ ગયો, તો શું સરકાર આ બાબતે લગતા વળગતાઓના સામે કોઈ કડક કાર્યવાહી કરશે કે કેમ તે તો આવનારો સમય જ બતાવશે.
અરવલ્લી જિલ્લો, તાલુકો ધનસુરા, લહેરીપુરા ગામ.
મારું નામ.
મારું નામ પટેલ ભરતભાઈ કરશનભાઈ છે. અમારે આ 2023માં રોડ મંજૂર થયેલો અને 2024ના બીજા મહિનામાં કામ પૂર્ણ કરવાનું હતું, તો પણ હજુ 25 આવી તો પણ હજી કામ પૂરું થયું નથી.
આઝાદીના
અને આઝાદીના વર્ષોથી આ પહેલી વાર રોડ મંજૂર થયો એ પણ હજુ રખડે છે. અને આ રોડનું અમારે થશે કે નહીં થાય એ પણ અમને કોઈ ખ્યાલ નહીં.
અમારે ક્યાં જવું, કોને મળવું?
તો અમારે જવું ક્યાં અને કને મળવું એમ?
અધિકારીઓને
અધિકારીઓને તપાસ કરતા કે થઈ જાય થઈ જશે એમ કરે છે, પણ હજુ કોઈ એ વાયદાઓ કરી જાય છે અધિકારીઓ.
વાયદાઓ વાયદાઓ કર્યા.
26મી જાન્યુઆરી.
26મી જાન્યુઆરીની પેલી હતી કે 26 જાન્યુઆરી પછી તમારું કે મેં અરે ડામર ચોપડાઈ જશે, હજુ પણ કશું કોઈ થયું નથી, ચોપડાયું નહીં.
આ રોડ કેટલા ટાઈમથી બંધ છે?
છેલ્લા 2 વર્ષથી કામ ચાલુ કરીને પછી બંધ જ કરી દીધેલું છે. 2 વર્ષથી બંધ છે.
અને પૂર્ણ કરવાની તારીખ કઈ છે?
પૂર્ણ કરવાની તારીખ તો 2024માં હતી, અને તો 25ની શરૂઆત થઈ તો હજુ તો બાકી ને બાકી જ છે.
રજૂઆત કરી તંત્રને તમે?
રજૂઆત તો કરીને ગામમાં એ વચ્ચે બધા અધિકારીઓ હતા, એમણે રજૂઆત કરી અને
ધારાસભ્યનો, મામલતદારને રજૂઆત કરી, આગળ માર્ગ મકાનમાં કરી બહાર.
હા, જે ચીફ એક્ઝિક્યુટિવ હતા એમને ફોન કરીને જાણ તો કરી છે અમને.
અઠવાડિયામાં ચાલુ કરી છે, હજુ તો ચાલુ નહીં થયું.
એમને કહ્યું હતું કે 10 દિવસમાં આપણે રોડનું કામ ચાલુ કરીએ, પણ હજુ કશું બન્યું નથી, એમાં કશું કામ શરૂ નથી.
તો આજે તમે કયો રજૂઆત કરવા નીકળ્યા છો?
બસ ગામજનો આખરે કંટાળી અને કલેક્ટર સાહેબ શ્રી અરવલ્લી જિલ્લા નામદાર સાહેબના તો અમે રજૂઆત કરવા માટે જૂની વાસણી ને વાસણી અને માથાસુલિયા એ બધા જે લાભાર્થી ગામવાળા જે છે એ બધા ખૂબ કંટાળીને અમે રજૂઆત કરવા માટે જઈ રહ્યા છીએ.
મોડાસા.
અને જો એમાં કોઈ સારું કોઈ પરિણામ નહીં મળે તો ગોધી ચિંધ્યા માર્ગે અમે આગળની કાર્યવાહી કરી અને જરૂર પડશે તો સારી એવી કડક કાર્યવાહી કરવા અને એ માટે અમે તૈયારી છીએ બધા.
આપનું નામ જણાવશો?
ચૌહાણ બચુસિંહ જવાનસિંહ.
હવે આ તમારા જે જીતપુર લાલપુર જે રોડ છે તેની શું સમસ્યા છે?
સમસ્યામાં તો એવું છે કે જીતપુરથી લાલપુર રૂગનાથપુર રોડ 9મા મહિનાની અંદર મંજૂર થયેલો છે, વર્ક ઓર્ડર બી મળી ગયેલો છે, પણ આજ દિન સુધી એનું કોઈ કામ થયું નથી.
આ બાબતે રજૂઆત કરી તમે?
રજૂઆત તો તમને જ કરવાની હોય છે.
અધિકારીઓને જણાવ્યું તમે?
અધિકારીઓને જણાવ્યું, પણ અધિકારીઓ કોઈ માહિતી આપતા નથી.
એટલે બનાવવાનો કયો કે કેમ શું છે?
બનાવવાની તો આશ્વાસન આપું છે કે બનાવીશું એવું. ગન્નારો થઈ ગયો, સાઈડોમાં માટી કોમ કરી નાખ્યું, પણ ડોમર રોડ નથી કરતા કે નથી સીસી રોડ કરતા.
તો સીસી રોડ બનાવવાનું જણાવ્યું તમને?
જણાવ્યું તો છે, પણ એ લોકો આવતા જ નથી હવે સીસી રોડ બનાવવા માટે.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.